જો મિત્રો, આ છે લક્ષ્મી વિલાસ પેલેસ. બહારથી વ્યૂ કંઈક આવો છે અને આ છે પરિસર. જો પાર્કિંગમાં કેટલા બધા છે. અને હા મિત્રો, આની જે ટિકિટ છે ને એ
250 રૂપિયા છે.
જો આવું કંઈક છે. આ જુઓ મિત્રો, લક્ષ્મી વિલાસ પેલેસ એની બેક સાઈડ છે. જો કેટલો મોટો પેલેસ છે. જો કહેવાય છે કે આ દુનિયાનું સૌથી મોટું ઘર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. અત્યારે આપણે લક્ષ્મી વિલાસ પેલેસ જે વડોદરામાં જ આવેલું છે, મેં તમને અગાઉ બતાવ્યું કે જે પેલેસ છે બહારથી એનો વ્યૂ મેં બતાવ્યો છે અને એનો જે પરિસર છે એ પણ તમને બતાવ્યું. એની જે સ્ટોરી છે એ થોડી વાર રહીને પછી હું તમને જણાવું છું. મયુર કલશ. મિત્રો જોયું, આ પેલેસ કેટલો મોટો છે. 700 એકરનું કમ્પાઉન્ડ છે, એમાં ઘણું બધું આવી જાય.
મિત્રો, આજે લક્ષ્મી વિલાસ પેલેસ છે એમના વિશે હું તમને થોડી સ્ટોરી બતાવું. 1890માં મહારાજ સયાજીરાવ ગાયકવાડના આદેશથી આ પેલેસનું બાંધકામ કરવામાં આવ્યું હતું. સયાજીરાવ ગાયકવાડના પત્ની લક્ષ્મીબાઈના નામ પરથી આ મહેલનું નામ લક્ષ્મી વિલાસ પેલેસ રાખ્યું હતું. આ જે મહેલ છે એનું જે કમ્પાઉન્ડ છે એ 700 એકર કહેવામાં આવ્યું છે. એમાં Motibagh, Fatehsinhrao Gaekwad museum, tennis court, golf court અને ઇન્ડોર બેડમિન્ટન કોર્ટ વગેરે આ પરિસરમાં જ આવેલું છે. કહેવાય છે કે આ જે મહેલ છે એનું બાંધકામ 18 મહિના ચાલેલું. રોબર્ટ સિજનોલે આ મહેલનું બાંધકામ પૂર્ણ કરેલું. કુલ 18 મહિના આ બાંધકામ ચાલેલું. કહેવાય છે કે એ વખતે 60 લાખનો ખર્ચો થયેલો. આ જે મહેલ છે એમાં કુલ 170 રૂમ છે. દુનિયાનું સૌથી મોટું ઘર ગણાય છે આ. એના અડધા ભાગમાં હજુ પણ ગાયકવાડના વંશજો રહે છે અને અડધો ભાગ પર્યટકો માટે ખુલ્લો રાખવામાં આવ્યો છે. 100 વર્ષ પહેલાં પણ આમાં વીજળીની સુવિધા હતી એવું કહેવાય છે. લક્ષ્મીવિલાસ પેલેસ એટલો મોટો છે કે જે લંડનનું બર્કિંગહામ છે એના કરતાં 4 ગણો મોટો આ પેલેસ છે. એટલે દુનિયાનું સૌથી મોટું ઘર આ લક્ષ્મીવિલાસ પેલેસ છે. લક્ષ્મીવિલાસ પેલેસની અંદર ધાતુની મૂર્તિઓ, મોટાભાગે જે ગાયકવાડ પરિવાર છે અને જે રાજાઓ થઈ ગયા એમની મૂર્તિઓ છે અને જૂના હથિયાર છે. બીજું કે એનો જે એક મોટો હોલ છે, મને લાગે છે એ દરબાર ત્યાં બેસતો હશે. એમાં રવિ વર્માના 12 ચિત્રો મૂકેલા છે. મોટાભાગે રવિ વર્મા ગાયકવાડ પરિવારના જ ફોટા ચિત્રિત કરતા હતા.
જોયું મિત્રો, આજે દર્શકો કેટલા બધા છે જોયું? લગભગ રોજ અહીંયા મહેલની મુલાકાતે પબ્લિક આવતી હોય છે. ઘણો પ્રખ્યાત મહેલ છે મિત્રો. મહેલની અંદર તો ખાસો બધો સમય જાય એમ હતો. ગાઈડ પણ હતા અને ઓડિયો પણ સાંભળીએ. અને જુઓ મિત્રો, હરણનું જે સ્ટેચ્યુ છે ને એ કેટલા સરસ છે. અને સામે ખબર નહીં બુલ છે, બુલ જો ટાઈપનો મહેલ છે ભાઈ, જબરજસ્ત મહેલ છે આ તો. એ અંદર તો જે પહેલાંના જમાનામાં રાજાઓના યુદ્ધ થતા તો એ વખતના બધા હથિયાર જૂના, ગાયકવાડ પરિવાર એમના ધાતુના સ્ટેચ્યુ. અને મેં તમને કહ્યું ને કે એનો જે મેઇન ખંડ છે ને એમાં રવિ વર્માના 12 ચિત્રો બહુ જબરજસ્ત છે. રવિ વર્મા તો તમે જાણતા જ હશો, બહુ ઊંચો ચિત્રકાર હતો. હવે તમારે જો મહેલનો અસલ આનંદ માણવો હોય ને તો અંદર જ આવવું પડે, તમારે મહેલની અંદર જ જવું પડે તો તમને એનો સાચો ખ્યાલ આવે. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપણા મિત્રો વચ્ચે શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. તો ચાલો આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ છીએ. બીજા વિડીયોમાં જલ્દીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. હવે બીજું પરિસરમાં છે ને આ પ્રકારનું છે અને સામે ટિકિટ મળે.